GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
આગામી 14મી જાન્યુઆરીના રોજ ઉત્તરાયણ આવી રહી છે ત્યારે કેટલાક પતંગ રસિકો અગાઉથી જ પતંગો ચગાવે છે, ત્યારે કેટલાક લોકો કાચવાળી અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા હોય છે અને બજારમાં પણ ભરપૂર ચાઇનીઝ દોરી મળે છે. ત્યારે આ ચાઇનીઝ દોરીથી ઘણીવાર કેટલાક લોકોને નુકસાન પણ થતું હોય છે. ત્યારે હાલ નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના વડખડ ગામના પુરુષના મોઢા ઉપર પતંગની દોરી ફરી વળતા 35થી 40 ટાંકા આવ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. પ્રાપ્ત વિગત અનુસાર નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના વડખડ ગામે રહેતા પટેલ યોગેશભાઈ કે તેઓ પોતાના ખેતરમાંથી ઘરે જતા હતા, તે દરમિયાન અચાનક પતંગની દોરી મોઢા પર આવી જતા મોઢા અને દાઢી પાસે દોરી ફરી વળી કે તેઓને ગંભીર ઈજા પહોંચી હતી. આ ઘટનાને પગલે તેમના પરિવારજનો તેઓને રાજપીપળા ખાતે આત્મીય હોસ્પિટલમાં સારવાર અર્થે લાવતા તેઓએ તાત્કાલિક ધોરણે તેઓને 35થી 40 ટાંકા લઈ સારવાર આપી હોવાથી તેઓની જાન બચી ગઈ હતી. આ બાબતે ડોક્ટર જયેશ પટેલ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે હાલ ઉત્તરાયણ આવી રહી છે ત્યારે મોટરસાયકલ ચલાવતા ચાલકોને સેફટી રાખવી ખૂબ જ જરૂરી છે.
આજે ખેતરથી ઘરે જતા હતા બાઇક પર, પતંગની દોરી આવવાથી ખાસો આખું મોઢા પર આખું ટાંકા આવેલા છે. આખું ઠેઠ આખું દાઢીનો ભાગ આખો એ થઈ ગયેલો છે. ત્યાંથી રાજપીપળા જયેશ પટેલના દવાખાને આવ્યા. જયેશ પટેલના સારવારથી હમણાં સારું છે, પણ હવે આપણે આગળ ઉત્તરાયણ આવે છે એ સંદેશો આપીએ છીએ તે લોકોને સાવચેત રહેવું, હેલ્મેટ પહેરવું, તો આવો બનાવ ના બને.
આ કયા ગામનું છે?
આ વડખડના છે પટેલ યોગેશભાઈ લીમજીભાઈ.
હમ હમ.
હા, એ સંદેશો આપીએ છીએ તો આવો બીજા કોઈને ના થાય એટલે હેલ્મેટ પહેરવું જરૂરી છે.
હમ. આપનું નામ?
મારું નામ પટેલ જયપ્રકાશ ભીખાભાઈ, વાવડી રહેવાસી છે.
તમારે ત્યાં એક પેશન્ટ આવે છે કે એને કે પતંગની દોરીથી મોઢાના ભાગે કપાઈ જતા, કે શું એની પરિસ્થિતિ છે હમણાં ને એ કેટલા ટાંકા આવ્યા છે?
ગઈકાલે એક દર્દી યોગેશભાઈ કરીને આવ્યા હતા, જેમને પતંગની દોરી એમને ફસાઈ ગઈ હતી અને લગભગ દાઢીના આટલા ભાગમાં એક મોટો ચીરો આવ્યો છે અને હાડકા સુધી એના બધા સ્નાયુઓ કપાઈ ગયા છે. અહીંથી અહીં સુધીના અંદાજિત 35થી 40ની વચમાં ટાંકા એને આવ્યા છે, પરંતુ નસીબદાર છે દર્દી કે એને બીજું કોઈ નુકસાન થયું નથી.
સાહેબ, તમે શું કહેવા માંગો છો? હમણાં હાલ ઉત્તરાયણ 14 તારીખ આવી રહી છે, એટલે તમે જે મોટરસાયકલ વાહન ચાલકો છે એમને શું સંદેશો આપવા માંગો છો?
બંને વસ્તુ છે કે એક તો દોરી પીવડાવાળા વ્યક્તિઓને પણ બહુ વધારે કાચ કે બધું નાખીને ના કરશો અને ચાઇનીઝ દોરીનો સંપૂર્ણપણે ઉપયોગ કરશો નહીં. આનાથી કોઈની જાન જવાની શક્યતા રહેલી છે. પરંતુ વાહન ચાલકો માટે ખાસ સંદેશો એ છે કે તમે અત્યારના ગાળામાં વાહનની સ્પીડ 25થી 30ની આસપાસ જ રાખો, જેથી કે દોરી તમારી આસપાસ આવે તો તમે હાથથી લઈને ખસેડી પણ શકો અથવા તો પછી તમારી સ્પીડ ઓછી હોય તો તમે ઝડપથી બ્રેક પણ મારી શકો. બીજી વસ્તુ, આના માટે બાઇક પર કે ટુ વ્હીલર પર મૂકવા માટે એક યુ શેપનો એક બેન્ડ મળે છે, તે પણ તમે યુઝ કરી શકો, તમારી જાન બચાવી શકો છો. અને બીજી વસ્તુ છે કે ગળામાં પહેરવા માટે સ્કાર્ફ જેવું હોય છે આખું, તો એ ગળાનો ભાગ કવર કરે તે રીતે તમે પહેરી શકો તો વધારે સારું છે. બીજી વસ્તુ, હેલ્મેટથી આમાં કોઈ પ્રોટેક્શન મળતું નથી. હેલ્મેટથી માત્ર માથાને પ્રોટેક્શન મળે છે, પરંતુ આમાં તમારે મુખ્ય વસ્તુ છે ગળું કવર કરવાનું છે, કે તે ગળામાં આવતી બધી નળીઓ છે, શ્વાસની નળી, લોહીની નળીઓ બધી કપાઈ ના જાય. એટલે ગળામાં પહેરવા માટે કોલર જેવું મળે છે, તેનો ઉપયોગ કરો તો ઘણું સારું છે.
ઓકે, આપનું નામ સર?
ડૉક્ટર જયેશ કુમાર સોમા પટેલ, હું જનરલ સર્જન છું. રાજપીપળા ખાતે મારું હોસ્પિટલ છે.